એક બાજુ ભાજપ sadasyta abhiyan ચલાવી રહી છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મજબૂત બનવા અને પોતાને ટકાવી રાખવા ભાજપ અત્યારે sadasyta abhiyan ચલાવી રહી છે, ત્યારે પોરબંદરના કોંગ્રેસના કદાવર નેતા અર્જુન મોઢવાડિયા congress છોડી ભાજપમાં જોડાયા, ત્યારે પોરબંદરમાંથી જ ભાજપના નેતા હવે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. કેમ અત્યારે ભાજપ જાણે પોરબંદરમાં તૂટી રહી હોય તેવું લાગી રહ્યું છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. શું પોરબંદરમાં હવે ભાજપ તૂટી રહી છે અને congress મજબૂત બની રહી છે? આ એટલા માટે કહી રહી છું કારણ કે શક્તિસિંહ ગોહિલે જે છે તે કોંગ્રેસનો ખેસ ભાજપ નેતા અને આમ આદમી પાર્ટીના નેતાઓને પહેરાવ્યો છે. આમ આદમી પાર્ટીના જે પ્રદેશ ત્યાંના મંત્રી છે તેઓ હવે કોંગ્રેસમાં જોડાયા, ત્યારે શું હવે પોરબંદરમાં congress મજબૂત બની રહી છે? ભાજપ દ્વારા sadasyta abhiyan હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે congress પણ તેમના સભ્યો વધારવા માટે ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને કોંગ્રેસમાં સમાવી રહી છે. પોરબંદર જિલ્લા ભાજપના IT સેલના કન્વેનર રાજવીર બાપોદરા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી જયેશ સંગાડા સહિતના કાર્યકરો ગુરુવારે કોંગ્રેસમાં જોડાયા. તેમને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરાવીને કોંગ્રેસના સદસ્ય બનાવ્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એમ પણ કહ્યું હતું કે ભાજપના ભ્રષ્ટાચાર, પેપર ફૂટવા, પુલ તૂટવા, મોંઘવારી અને કથળતી કાયદો વ્યવસ્થાનો સીધો ભોગ ગુજરાતના નાગરિકો બની રહ્યા છે. ભાજપના પોરબંદર જિલ્લાના IT સેલના કન્વીનર રાજવીર બાપોદરા ગુરુવારે પ્રદેશ congress કાર્યાલયે ભાજપમાંથી છેડો ફાડી કોંગ્રેસમાં જોડાયા. આવી જ રીતે આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી અને સાઉથ ઝોનના પ્રભારી જયેશ સંગાડા, આમ આદમી પાર્ટીના કિસાન સેલના ઉપાધ્યક્ષ રમશુ હઠીલા, પ્રદેશ મંત્રી શૈલેષ હઠીલા પણ કોંગ્રેસમાં જોડાયા. ભાજપના પોરબંદર જિલ્લાના IT સેલના રાજવીર બાપોદરાએ કહ્યું હતું કે પોરબંદર નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. ભાજપ પ્રજા સાથે છેતરપિંડીનું નાટક બંધ કરે. ભાજપ અત્યારે પોતાને મજબૂત કરવા sadasyta abhiyan ચલાવી રહી છે. જો કે ભાજપ મજબૂત છે જ, તેમાં કોઈ શંકા નથી, પરંતુ અત્યારે કંઈક ને કંઈક ભાજપ પર આંગળીઓ ઉઠી રહી છે. ખુદ ભાજપના નેતાઓ જે ભાજપ મૂકી કોંગ્રેસમાં જઈ રહ્યા છે, તેઓ પોતે ભાજપના નેતાઓ જ આંગળી ચીંધી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર હદથી વધારે હતો, ભ્રષ્ટાચારે હવે ભાજપમાં માઝા મૂકી છે, તેથી અમે ભાજપ મૂકી હવે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છીએ. ત્યારે પોરબંદરમાં હવે congress પણ મજબૂત બનતી દેખાઈ રહી છે. ગુજરાતમાં ગેનીબેન ઠાકોરે એક સીટ જીતતા જ હવે કોંગ્રેસી નેતાઓનો જોમ અને જુસ્સો ગુજરાતમાં વધી ગયો છે. ત્યારે પોરબંદરમાં જે અત્યારે Congress મજબૂત બની રહી છે, આ નેતાઓ ભાજપ અને આમ આદમી પાર્ટીના જે અત્યારે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે તેના વિશે તમારું શું માનવું છે? અત્યારે ભાજપના જ જે નેતા કોંગ્રેસમાં જોડાયા અને ભાજપ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા તેને લઈને તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.